શહેરના ચિત્રા વિસ્તારમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પાંચ મહિલા સહિત છ ઈસમોને ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ગત મોડી રાત્રિના ચિત્રા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ઓમ પાર્ટી પ્લોટ પાસે રોડ ઉપર અગાઉ દારૂના કેસમાં પકડાઈ ગયેલ પાંચ મહિલા અને એક પુરુષ થેલા અને સુટકેસ સાથે ઊભા હોય પોલીસે થેલાની તપાસ કરતા ઇંગ્લિશ દારૂના ચપટા નંગ 490 મળી આવ્યા હતા. પોલીસે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે જયશ્રીબેન દીપકભાઈ રાઠોડ, પ્રીતિબેન આરઝુભાઈ રાઠોડ, કાજલબેન કાર્તિકભાઈ પરમાર, અંજનાબેન પંકજભાઈ રાઠોડ, મીનાબેન રાકેશભાઈ રાઠોડ અને શરદ હરેશભાઈ પરમારને ઝડપી લઈ તમામ વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બંધ કરી દે.